ગીર ગઢડા તાલુકાના કાણકીયા ગ્રામ પંચાયત દ્વારા પવનચક્કીથી ગૌચર જમીન તેમજ ગ્રામ પંચાયતને થતા નુકસાનને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરાઈ હતી. આ દરમિયાન રજૂઆત કરવામાં આવી કે Raviraj solar power India limited કંપનીના માણસો દ્વારા કાણકીયા ગ્રામ પંચાયતની હસ્તકના ગૌચરની જમીનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી રસ્તા પોતાની મનસ્વી રીતે બનાવી ગૌચરની જમીનને નુકસાન પહોંચાડવા હોવાના સ્થાનિકોના આક્ષેપો છે. તેમજ વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ મનસુખભાઈ શંભુભાઈ ભેસાણિયા, ગીર ગઢડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. અમે આજ રોજ ગીરગઢડા તાલુકાના ગામની તાલુકાની અંદર કાણકિયા છે, બોડીદર છે, ઝાંઝરિયા છે, ઉંદરી છે, ફુલકા છે, ધાબાવડ છે, આ ગામની અંદર પવનચક્કીનું કામ ચાલે છે. પવનચક્કીના કામથી ચાલતા ભારે મશીનરીઓ લઈ જવાનીથી ગામના રોડ, રસ્તા અને ગૌચરને ભારે નુકસાન પહોંચાડે છે. ગટરોને પણ સરકારી મિલકતને નુકસાન પહોંચાડેલ છે. સંગ્રહિત તળાવોને પણ નુકસાન પહોંચાડેલ છે અને પુષ્કળ પ્રમાણમાં ખનીજ ચોરી કરેલ છે. આ અંગે ગીરગઢડા તાલુકા પીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને ભૂસ્તરશાસ્ત્રી ઇણાજને રજૂઆત કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ પરિણામ મળેલ નથી. આ અંગે મેં આજે આ ગામના લોકો આવેદનપત્ર આપવા આવ્યા હતા અને હવે પછી તંત્ર શું કરે છે એ જોઈએ. આ અંગે ઘણી બધી રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા અહીંયાથી કોઈ સ્થાનિક લેવલેથી કોઈ પગલાં લેવામાં આવેલા નથી અને સરપંચશ્રીઓની માથે પોલીસ કેસ થયેલા હોવા છતાં કંઈ તંત્રએ પગલાં લીધેલા નથી.
આપણા પરિચય, મારું ગામ કાણકિયા, ગીર ગઢડા તાલુકો, કાણકિયા ગામ સરપંચના પ્રતિનિધિ. જેવી કે આજે અમે અહીંયા આવેદનપત્ર એવું દેવા આવ્યા કે બે હજાર ત્રેવીસથી આજ સુધી મેં લેખિત મૌખિત તંત્રને તમામ રજૂઆત કરી પવનચક્કી દ્વારા. પવનચક્કી દ્વારા એટલું કાણકિયાની અંદર મોટું નુકસાન કરી નાખ્યું, જેવું કે ગૌસરણ સાતથી આઠ વીઘાનું નષ્ટ કરી નાખ્યું. નાણાં પંચની જે કંઈ બનાવેલી મિલકત હતી, ખુલ્લી ગટર, બેલાની ગટર, અંડરગ્રાઉન્ડ ગટર, આજની તારીખે વાસમોને પાઇપલાઇનની દબાવીને પાણી માણસોને પાંચ પાંચ દિવસ સુધી મળતું નથી. ના પાડવા છતાં હકારતા નથી. માથાભારી માણસો છે. મેં પોલીસ કેસ કરેલ છે, છતાં આજ દિન સુધી આ વસ્તુ અટકી નથી. એના માટે અમે આવેદન આપ્યું અને તાત્કાલિક અટકે અને એમને ગામ લોકોને પીડામાંથી મુક્ત કરે એવી મારી આજ બધી રજૂઆત આજ મીડિયા દ્વારા હું આપું છું. આથી બીજી એક મારી વિનંતી છે કે આપણે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા બાપુ ગૌશરણ માટે કાયમી તત્પર રહેશે એવી આજ મારી એવી માગણી છે કે મારા ગામની અંદર ગૌશરણ બસાવવા આવે વહેલી તકે એવી મારી માગણી છે.